નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સમાવિષ્ટ કલાલી એક એવો વિસ્તાર છે કે જે Vadodara મહાનગરપાલિકાની હદમાં તો આવે છે, પરંતુ અહીં રહેતા નાગરિકો વેરો મહાનગરપાલિકાને ચૂકવે છે, પરંતુ સુવિધા નથી મળતી. રોડ, રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓ તો કોર્પોરેશન પૂરી પાડી નથી શકતી, પરંતુ હવે અહીં મૂંગા પશુઓના જીવ પણ જોખમાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અહીં રહેતા રહીશોએ ફરિયાદ કરવી તો કોને કરવી એ સૌથી મોટો સવાલ છે. કલાલી વિસ્તારમાં વેદાંત સનસાઇન સોસાયટી અને તેની આસપાસની ત્રણ સોસાયટીને જોડતો એક જ રસ્તો છે, જ્યાં છેલ્લા 4-5 દિવસથી રસ્તા પરની ગટરનું ઢાંકણું બેસી જવાથી વાહન ચાલકો જીવના જોખમે અવરજવર કરી રહ્યા છે. આ રસ્તા પરથી દિવસ દરમિયાન મોટી સંખ્યામાં સ્કૂલ વાન અને સ્કૂલની બસોની પણ અવરજવર થાય છે. જો કે આ રસ્તા પર પૂરતી સ્ટ્રીટ લાઇટની પણ સુવિધા નથી. આ ગટરના ઢાંકણાનું સમારકામ થાય તે માટે સ્થાનિકો દ્વારા કોર્પોરેશનમાં ફરિયાદ પણ કરવામાં આવી. જો કે ઘોર નિંદ્રામાં રહેતા કોર્પોરેશનના અધિકારીઓ અને સત્તાધારી પક્ષના નેતાઓ નાગરિકોની ઓનલાઈન ફરિયાદ બાદ પણ કામગીરી કરવા ન પહોંચ્યા. તેવામાં સાંજના 4:30 વાગ્યાના અરસામાં એક ભેંસ અચાનક ખુલ્લી ગટરમાં ખાબકી, જેથી સ્થાનિકો અને ગૌપાલક દ્વારા ભેંસને બહાર કાઢવા માટે ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી, જ્યાં ભારે જહેમત બાદ ઊંડી ગટરમાં પડેલી ભેંસને ફાયર બ્રિગેડના લશ્કરો અને સ્થાનિકો દ્વારા સહી સલામત બહાર કાઢી લેવામાં આવી. ભેંસ ગટરમાં પડતા તેના નાકના ભાગે ઈજા પહોંચી. આ ઘટનાને લઈ સ્થાનિક રહીશોમાં ભારે ફફડાટ સાથે કોર્પોરેશન સામે રોષ પણ ભભૂકી ઉઠ્યો છે. લાખો કરોડો રૂપિયાનો વેરો ભરવા છતાં પણ નાગરિકોને પાયાની સુવિધા ન આપતી કોર્પોરેશન શું હજી કોઈ મોટી દુર્ઘટના બનવાની રાહ જોઈ રહી છે, તેવા સવાલો ઉઠી રહ્યા છે.